રામ રામ ડાયરાને. આજે આપણે વાત કરવાના છીએ મિત્રો VST Mitsubishi 130 DI ટ્રેક્ટરની. આ આજના વિડીયોમાં જોઈશું કે આ VST Mitsubishi 130 DI કેવી કન્ડિશનમાં છે, તમને ક્યાં જોવા મળશે અને એમની કિંમત શું છે. તો ચાલો વીડિયો શરૂ કરીએ. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને તમે પણ જો કોઈ વસ્તુ વેચવા માંગતા હો તો તે વસ્તુની ડિટેલ 9499809789 આ નંબર પર વોટ્સઅપ કરવાની રહેશે. હવે મિત્રો વાત કરીએ VST Mitsubishi 130 DIની, તો બહુ જ સારું power tiller tractor છે, જે 3 જ વર્ષ વપરાયેલું છે મિત્રો. જે ટ્રેક્ટર તમને ફર્સ્ટ ઓનરમાં જોવા મળશે. આ ટ્રેક્ટર તમને 13 હોર્સ પાવરમાં જોવા મળશે. ચાલો ક્યાં જોવા મળશે એમની વાત કરીએ તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં કુંભણ ગામમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. હવે કિંમતની વાત કરીએ મિત્રો તો કિંમત ઓનર દ્વારા 1,25,000 રાખેલ છે મિત્રો. કિંમત ફિક્સ નથી, કિંમત જે તે સમયે જોઈને ફેરફાર થઈ જશે. ખરીદવા માટેનો નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આપેલ છે ઓનરનો, તેમાં કોન્ટેક્ટ કરી લેવો મિત્રો. અને કોમેન્ટમાં આ વીડિયો તમે કયા ગામથી જોવો છો એ લખી દેજો. અને આવા જ સારા નવા ટ્રેક્ટર કે ખેતીને લગતા તમામ સાધનો ખરીદવા કે વેચવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતી વખતે કંઈ નવા સારા સાધન સાથે. રામ રામ.